એટલે ભાઈ, તમે વાંચીને કહો કે ઘર ખાલી કરી દો, ચમનું ખાલી કરીએ? હજુ અમે શોધખોળમાં છીએ, બીજું ઘર મળે એટલે તરત અમે બીજી સેકન્ડે આ પાછું ઘર ખાલી કરી દઈશું, એનો વાંધો જ નહીં અમને.
જો ભાઈ, આ કળિયુગમાં છે ને બધું ઓચિંતું જ થાય, ખબર પડી? અને તમારે ઘર ખાલી કરવું જ પડશે, ચમકે તમારા બે જણના લીધે આ બધી રૂમો ખાલી પડી છે.
અલ્યા પણ ભાઈ, અમારી તકલીફ શું છે તમને? અમારાથી તકલીફ શું છે તમને? ટેમ ટુ ટેમ ભાડું આલી દઈએ છીએ, કોઈ હેરાનગતિ અમારી નથી. અમે શાંતિથી મારા રૂમ ના ચોતરું હોય બેસી રહીએ છીએ. અમારે કોઈ કોઈ બીજો કકરાટ છે નહીં, તો તમે ખાલી શું કરવા કરાવો છો?
હેરાનગતિ છે ને કકરાટે છે. શું કે તમે બે જણા ઓઢા છો, અખંડ ઓઢા. તમારા લીધે કોઈ ફેમિલી વાળો દિયર અહીંયા આગળ જોવા હરખો નહીં આવતો.
અલ્યા પણ મોઢા છીએ તો બરોબર છે, કોઈક દાડો તો લગ્ન થશે ને અમારું.
એ લગન તમારું થશે કે નહીં થશે, પણ મારી રૂમો ખાલી પડી રહી એનું શું? મારા મારી મિલકત રોકાઈ રહી છે યાર.
અરે, અમારું લગ્ન થશે તો ઉપરથી એકને બદલે બે રૂમો થશે, અમે અલગ અલગ રહીશું ને ભાઈ.